પોરબંદરના રાણાવાવ ખાતે બેટી બચાવો બેટી પઢાવો અંતર્ગત કિશોરી મેળો યોજાયો હતો, જેમાં porbandar મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. porbandar મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા કેન્દ્ર સરકારની અગત્યની બેટી બચાવો બેટી પઢાવો યોજનાના અંતર્ગત રાણાવાવ કન્યા શાળા ખાતે કિશોરી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કિશોરીઓમાં મહિલાલક્ષી કાયદાઓ, સુરક્ષા, સ્વાસ્થ્ય અને વિવિધ કલ્યાણકારી યોજનાઓ અંગે જાગૃતિ લાવવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કિશોરી મેળામાં રાણાવાવ તાલુકાની આંગણવાડીમાં નોંધાયેલા પૂર્ણ સખી અને સહસખી કિશોરીઓ સહિત આંગણવાડી કામગીરી બહેનો સહિત કુલ 200થી વધુ લાભાર્થીઓએ સક્રિય ઉપસ્થિતિ દર્શાવી હતી. આ કાર્યક્રમ દરમિયાન વિવિધ વિભાગોના અધિકારીઓ તથા વિશેષજ્ઞોએ વિષયવાર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કિશોરી મેળાથી રાણાવાવ તાલુકાની કિશોરીઓ તથા આંગણવાડી કાર્યકર બહેનોમાં જાગૃતિ, સશક્તિકરણ અને આત્મવિશ્વાસ વધારવાનો મહત્વપૂર્ણ પ્રયાસ સફળતાપૂર્વક સંપન્ન થયો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.